Nirmana ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં મળેલી કેબિનેટની બેઠક પૂર્ણ થઈ, જે બાદ રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે એક નિવેદન આપ્યું છે. તેમણે જણાવ્યું કે 10મી વાયબ્રન્ટ ઐતિહાસિક રહેશે અને કુલ 25 દેશો પાર્ટનર કંપની તરીકે જોડાવાના છે અને 21 લેખિત અને 4 મૌખિક સંમતિ મળી છે. વિદેશ અને દેશમાંથી લોકો ભાગ લેવા આવશે. આપણે 11 દેશોમાં રોડ શો કર્યા છે. અહીં ઔદ્યોગિક વિકાસની ઝાંખી કરાવી છે. જ્યારે કોરોનાના નવા વેરિયન્ટ સામે Gujarat માં તકેદારી રાખવામાં આવી રહી છે, ત્યારે રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે ભારતમાં હાલ 2300 જેટલા કોરોનાના કેસ છે.
કદાચ આમાં વધારે દેશો પણ જોડાઈ શકે છે, પરંતુ અત્યાર સુધીમાં આપણી પાસે 25 જેટલા દેશોની 21 લેખિત અને 4 મૌખિક એમ કરી અને 25 આપણને સંમતિ મળી છે. કુલ 16 સંસ્થાઓ પાર્ટનર ઓર્ગેનાઇઝેશન તરીકે આપણી સાથે જોડાઈ રહી છે. અત્યાર સુધીમાં ઓનલાઈન જે રજીસ્ટ્રેશન થયું, 72 દેશમાંથી લગભગ 75,000 ડેલિગેટ્સે આ વાઇબ્રન્ટ Gujarat સમિટમાં ભાગ લેવા માટે રજીસ્ટ્રેશન કરાવ્યું છે. ખૂબ મોટી સંખ્યામાંથી વિદેશમાંથી અને દેશમાંથી ખૂબ લોકો આપણી 10મી વાઇબ્રન્ટમાં ભાગ લેવા માટે આવવાના છે. કુલ 11 દેશોમાં આપણે રોડ શો કર્યા છે. 11 દેશોમાં જઈ Gujarat ના વિકાસની આખી યાત્રા અને સાથે દુનિયાભરમાંથી અને દેશભરમાંથી અહીંયા કાર્યરત ઉદ્યોગો સાથે અને Gujarat ની વિકાસ યાત્રાની ઝાંખી અને અહીંયા રહેલી, અહીંયા ઉપલબ્ધ રહેલી તકોની દુનિયાને આપણે ઝાંખી કરાવી છે. 10 જેટલા આપણા મોટા શહેરો ભારતના, તેમાં પણ આપણે જઈ અને 1-to-1 meeting અને સાથે સૌ ઉદ્યોગપતિઓની સાથે ત્યાંના આપણે વિગતે વાત કરી અને Gujarat માં રોકાણ કરવા માટેનું આપણે સૌએ આહવાન કર્યું છે. અત્યાર સુધીમાં આપણે 12 જેટલા પ્રી સમિટ સેમિનાર અને ઇવેન્ટ્સનું આયોજન કરી ચૂક્યા છીએ. 3 બાકી છે, એ તાજેતરમાં આપણે પૂરા કરીશું. સમિટ દરમિયાન 11 દેશોના કન્ટ્રી સેમિનાર આપણે આયોજિત કરવાના છીએ. સમિટના 3 દિવસ દરમિયાન વિવિધ વિષયો ઉપર 20થી વધુ સેમિનારો આપણે અહીંયા યોજવાના છીએ. અત્યાર સુધીમાં 2થી વધુ દેશના વડાઓ ભાગ લેવાના છે અને અન્ય 3, 2ની મૌખિક અને 3ની 2ની લેખિત અને 3ની મૌખિક સંમતિ આપણને આમાં દેશના વડાઓની મળી ચૂકી છે. આજે Gujarat ની અંદર 9 વત્તા 3 12 અને 1 આજે રિપોર્ટ થયો એમ 13, કુલ 13 કેસ નોંધાયા છે. હકીકતમાં ઓક્ટોબર માસની અંદર પણ 20 કેસો નોંધાયેલા છે.
આમ તમે છેલ્લા 6 મહિનાની એવરેજ જુઓ એટલે એવરેજ દર અઠવાડિયે 4, 5, 7 કેસ, 4, 5, 7 કેસ આવતા હતા. આજ સુધીમાં એક પણ જે વેરિયન્ટ ખૂબ માઇલ્ડ છે એના કારણે કોઈ પણ પ્રકારનું મૃત્યુ અથવા તો ફેલાવાનું પણ ખૂબ ઓછું પ્રમાણ રહ્યું છે અને એની આપણે સારવાર માટેની ચોક્કસ આ વેરિયન્ટ ઓફ ઇન્ટરેસ્ટ છે, આ વેરિયન્ટ ઓફ કન્સર્ન નથી. ખૂબ સાવધાની આપણે રાખીશું, પરંતુ એનાથી કોઈ ચિંતા અથવા તો આ વાઇબ્રન્ટને કોઈ અસર પડે એવું Gujarat માં કોઈ પણ પ્રકારનું વાતાવરણ નથી. આજે પણ.
રાજ્યમાં કોરોનાની કેસની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. અમદાવાદમાં 7 પોઝિટિવ કેસ, જેમાંથી 5 વિદેશ પ્રવાસેથી પરત ફર્યા છે, જ્યારે આ તમામ કેસ પશ્ચિમ વિસ્તારમાં હોવાની વિગતો છે. જ્યારે ગાંધીનગરના દક્ષિણ ભારતથી આવેલા કેસના ટ્રેસિંગ દરમિયાન વધુ એક કેસ નોંધાયો છે. આ અંગેની માહિતી અનુસાર અમદાવાદમાં છેલ્લા એક સપ્તાહમાં 7 કેસ નોંધાયા છે, જેમાં 7માંથી 5 વિદેશ પ્રવાસેથી પરત આવ્યા છે, જેમાં 3 પુરુષ અને 4 મહિલા કોરોનાની ચપેટમાં આવ્યા છે. સમાચારમાં આગળ વાત કરીએ સુરત શહેરની, તો કોરોનાના નવા વેરિયન્ટને લઈને 9 રેપિડ રિસ્પોન્સ ટીમ સ્ટેન્ડબાય રાખવામાં આવી છે. શરદી ઉધરસની ગંભીર અસર જણાય તો ટેસ્ટ કરાવવા અપીલ કરાઈ છે. કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલય કોરોનાના નવા સબ વેરિયન્ટ JN.1ને લઈને સાવધાન થઈ રહ્યું છે. સોમવારે કેન્દ્રમાંથી કોવિડ-19ના કેસોમાં થયેલા નવા વધારાને ધ્યાનમાં રાખીને રાજ્યોને એક એડવાઇઝરી જારી કરી. કહેવામાં આવ્યું છે કે કેરળમાં ઓમિક્રોનના સબ વેરિયન્ટનો એક નવો મામલો સામે આવ્યો, જેથી સુરત મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની ટીમ પણ અત્યારથી સજ્જ થઈ ગઈ છે અને જરૂરી સાવચેતીના પગલાં લેવા શરૂ કરી દીધા છે. નવી સિવિલ હોસ્પિટલ, સ્મીમેર અને પીએસએ પ્લાન્ટ પર મોકડ્રીલનું આયોજન હાથ ધર્યું છે. ખાંસી, શરદી અને તાવના દર્દી પર મોનિટરિંગ અને ટ્રેક કરવામાં આવ્યા છે. જરૂર જણાય તો જીનોમ સિક્વન્સિંગ ટેસ્ટ પણ કરાશે. ઓક્સિજન સપ્લાય કરનારું પણ રિવ્યૂ કરાયું છે. આ ઉપરાંત આરોગ્ય વિભાગ દ્વારા 193 હોસ્પિટલમાંથી માહિતી રોજે રોજ લેવામાં આવી રહી છે.
હાલ જે રીતે India માં કોવિડની એન્ટ્રી થઈ છે, કેરળમાં પણ કેસીસ આવેલા છે અને ગાંધીનગરમાં પણ બે કેસીસ ડિટેક્ટ થયેલા છે. એ રીતે ચાન્સીસ છે કે કોવિડ વધી શકે, પણ આમાં પેનિક કરવાની કોઈ જરૂરત નથી. અને આ કોવિડના લીધે આ સાઇન સિમ્ટમ્સ જે છે, JN.1 virus છે એના લીધે થાય છે અને આના સાઇન સિમ્ટમ્સ ઓલમોસ્ટ જૂના કોવિડ છે એના સિમિલર જ છે અને ટ્રીટમેન્ટ પણ એવું જ છે. અને એના માટે અમારી જે તૈયારી છે, નવી સિવિલ હોસ્પિટલની તૈયારી છે, એના લીધે અમારા જે ઓક્સિજન ટેન્ક્સ અને પીએસએ પ્લાન્ટ છે એની મોકડ્રીલ કરાવી લીધી છે. એના લીધે જે દવાઈઓની જરૂરત છે, એન્ટીવાયરલ ડ્રગ્સ અને બધું જે દવાઈ એ અમારે પાસે પૂરતી સ્ટોકમાં છે. અને જો વોર્ડ જો જરૂરત જણાય તો એ રીતે અમે વોર્ડ પણ ચાલુ કરીશું, કેમ કે અમારી પાસે જો સ્ટેમ સેલ બિલ્ડિંગ છે હાલ એ સારી કન્ડિશનમાં છે અને ત્યાં અમે વોર્ડ વધારી શકીએ, એટલે બેડ મૂકી શકીએ એ રીતે છે.
અમદાવાદ એડવર્ટાઇઝિંગ ક્રિકેટ એસોસિએશન દ્વારા ક્રિકેટ કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું હતું. ક્રિકેટ કાર્નિવલ સિઝન 6નું આયોજન હતું. 12 એજન્સીની 5 મીડિયાની, એક સિનિયર સિટીઝન અને એક વુમન્સની જે ટીમો વચ્ચે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. અમદાવાદ એડવર્ટાઇઝિંગ ક્રિકેટ એસોસિએશન દ્વારા કરવામાં આવેલ આયોજનમાં કુલ 27 ટીમોએ ભાગ લીધો હતો. 20થી 24 ડિસેમ્બર સુધી સમગ્ર ક્રિકેટ કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું.
એએસીએ ક્રિકેટ કાર્નિવલ સિઝન 6નું કન્વીનર હું છું. એએસીએ ક્રિકેટ કાર્નિવલ સિઝન 6ની અંદર ટોટલ 12 એજન્સીની ટીમ છે અને 5 મીડિયાની ટીમ છે. એ સિવાય એક સિનિયર સિટીઝનની ટીમ અને એક લેડીઝની ટીમ છે. ટોટલ 27 મેચ છે ટુર્નામેન્ટ દરમિયાન, જેમાં league round, quarter final, semifinal અને ફાઇનલ એવી રીતની મેચ છે. અને બેઝિકલી આ કાર્નિવલ કરવાનો ઉદ્દેશ્ય એ છે કે જેની અંદર એજન્સી અને મીડિયાના મિત્રો તથા એમનો સ્ટાફ અને પરિવાર એ દરેક જણ આની અંદર જોડાય છે અને સતત 5 દિવસ સુધી આ ટુર્નામેન્ટ ચાલે છે. દરેક ટીમની અંદર 7 ખેલાડી છે. અમદાવાદની ટોટલ સંસ્થામાં 80 એજન્સી મેમ્બર છે, પણ ટીમ 12 જણાની છે.
કડી છત્રાલ રોડ ઉપર આવેલી કેમ્પ્લાસ્ટ નામની કેમિકલ કંપનીએ છોડેલા ઝેરી ગેસને કારણે 6 શ્રમિક ગુંગળાયા હતા અને હવામાં રિલીઝ કરાયેલી ઝેરી ગેસને કારણે નજીકમાં કામ કરતા 6 શ્રમિકને શ્વાસ લેવામાં તકલીફ થતાં કડીની ભાગ્યોદય હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા હતા, જ્યાં પ્રાથમિક સારવાર બાદ તમામ શ્રમિકની હાલત સુધારા પર છે. આ ઘટના બાદ ગાંધીનગર જીપીસીબીની ટીમ અને કલોલ પોલીસની કંપની ખાતે દોડી આવી હતી અને પ્રાથમિક તપાસમાં કંપની દ્વારા હવામાં ક્લોરીન ગેસ જે રિલીઝ કરાયો હોવાની જે વિગતો છે તે બહાર આવી છે. બીજી તરફ ગેસને કારણે ગુંગળાયેલા તમામ શ્રમિકો હાલ સારવાર હેઠળ છે.
એ કંપની દ્વારા ઝેરી ગેસ છોડવામાં આવ્યો, એના કારણે અમારા કંપનીની અંદર વધારે પડતો ગેસ છોડવાના એના કારણે બધા લોકોને, 3થી 4 લોકોને એમને ઉલટી અને શ્વાસ લેવામાં તકલીફ, છાતીમાં દુખાવો અને વારંવાર વોમિટ 3થી 4 વખત થઈ. પહેલાં અમે 108ને ફોન કર્યો ત્યારે અમને 3 જણની સિચ્યુએશન ખરાબ હતી. જ્યારે 108 આવી એના પછી બીજા પણ 3 લોકોની તબિયત વધારે ખરાબ થઈ, એના ટોટલ 6 લોકોની તબિયત ખરાબ થઈ છે.
બાજુની કંપની કેમ્પ્લાસમાંથી ઝેરી ગેસ છોડવામાં આવેલો હતો. તે જે ગેસના કારણે અમારા પ્લાન્ટના કર્મચારીઓ એમાં 3-4 જણાને પહેલાં ભારે અસર થઈ હતી. તેને ઝાડા, એમને ઉલટી અને ગેસ, ચક્કરને એ બધું આવવાનું ચાલુ થઈ ગયું હતું. પછી 108ને કોલ કરીને બોલાવી અને ત્યારે 108 આવી ત્યારે બીજા પણ 3 જણાને આની અસર થઈ હતી. તો ટોટલ 6 જણા છે, એમને જે અસર વધારે પડતી થઈ તેના કારણે 108 દ્વારા અમારે કડી ભાગ્યોદય હોસ્પિટલમાં એ લોકોને એડમિટ કરવામાં આવ્યા હતા.
અરવલ્લીમાં સીએમના આગમન પહેલા આરોગ્ય કર્મીઓનો વિરોધ જોવા મળી રહ્યો છે. અરવલ્લીની જો વાત કરીએ તો અરવલ્લી જિલ્લાના 58 કોમ્યુનિટી હેલ્થ ઓફિસરનો વિરોધ કરી રહ્યા છે. 11 મહિનાના કરાર સામે માત્ર 3 મહિનાનો કરાર કરાતા વિરોધ છે. ઉગ્ર વિરોધ સાથે કરાર 11 મહિના કરવાની માંગણી કરાઈ છે. યોગ્ય માંગણી નહીં સંતોષાય તો મા સીએલની ચીમકી ઉચ્ચારાઈ છે.
મોટાભાગની અલગ અલગ કેડરમાં જે લડત આપી રહ્યા છે એ કાયમી થવા માટે લડત આપી રહ્યા છીએ. જ્યારે અમે લોકો જ્યારે અમે જોઈન થયા એ વખતે લેટરમાં લખેલું હતું કે ભાઈ 11 મહિને કોન્ટ્રાક્ટ રિન્યુઅલ થશે, તો પણ 3 મહિનાનું જ કોન્ટ્રાક્ટ રિન્યુઅલ કરવામાં આવેલું છે. પ્લસ બીજું કે અત્યારે હાલ જે ભારણ ચાલી રહ્યું છે પીએમજેવાય કાર્ડ માટેનું, તો જ્યારથી લેટર થયો છે ત્યારથી દરેક સીએચઓ ટીમ સવારે 8 વાગ્યાથી લઈને સાંજે 6 વાગ્યા સુધી પીએમજેવાયની 100% એફોર્ટ કરી રહ્યા છે. આમ છતાં બી અમે આના માટે 3 વાગ્યે જિલ્લા પંચાયતમાં હાજર થયા છે, છતાં પણ કોઈ સર અમારી સાથે આવવા માટે તૈયાર નથી, મુલાકાત લેવા માટે પણ તૈયાર નથી અત્યારે હાલ.
મેઘરજ તાલુકામાં મુરસી સબ સેન્ટર પર ફરજ બજાવી રહ્યો છું. હું કોમ્યુનિટી હેલ્થ ઓફિસર. અમારી માંગણી એક જ છે કે આ જે 11 મહિનાનો કરાર રિન્યૂ કરવામાં આવે, પણ એની જગ્યાએ આ જિલ્લા પંચાયતે અમને 3 મહિનાનો કોન્ટ્રાક્ટ રિન્યૂ કર્યો છે. અત્યાર સુધી એમને જે બી અમને કમાન આપી છે એ કમાન અમે પૂરેપૂરી સક્સેસફુલ અમે કરી છે તમામ સીએચઓએ, બરોબર. તો આ કેમ થવા આવ્યું? 3 મહિનાનો કરાર કેમ રિન્યૂ કર્યો અમને? એમ 11 મહિનાનો કરાર રિન્યૂ કરવાનો હોય એની જગ્યાએ અમને 3 મહિનાનો કર્યો.
સુરતમાં વીર નર્મદ દક્ષિણ Gujarat યુનિવર્સિટીમાં 6 વિદ્યાર્થીઓએ પરીક્ષા પાસ કરવા માટે ઉત્તરવહીમાં 200 અને 500ના દરની ચલણી નોટો મૂકી પાસ કરી દેવા વિનંતી કરી હતી. આ પ્રકારના કૃત્યને લઈને યુનિવર્સિટી તંત્ર દ્વારા તાત્કાલિક એક્શન લઈ વિદ્યાર્થીઓના પેપરમાં 0 માર્ક આપી 500 રૂપિયા પેનલ્ટી આપવામાં આવી હતી અને સુરતમાં વિદ્યાર્થીઓએ હદ વટાવી દીધી છે. યુનિવર્સિટીના 6 વિદ્યાર્થીઓ ઉત્તરવહીમાં 500 અને 200ની નોટ મૂકીને લખ્યું છે કે સાહેબ, ઘણા સમયથી ફેલ થઈ રહ્યો છું, પાસ કરી દેજો. જોકે ઉત્તરવહીમાં નોટ મુકાવનાર વિદ્યાર્થીઓનું પ્રમાણ વધતું દેખાઈ રહ્યું. ફરીથી આ પ્રકારની ઘટના બનતા ચિંતાનો વિષય છે. ત્યારે ઉત્તરવહીમાં ચલણી નોટ મૂકવાનું પ્રમાણ વધતું જોવા મળ્યું છે, જેથી તેના નિયમમાં ફેરફાર કરવાની વિચારણા ચાલી રહી છે. જેમાં નવા નિયમ અનુસાર કોઈ વિદ્યાર્થી ચલણી નોટ ઉત્તરવહીમાં મૂકશે તો પ્રાથમિકમાં તેનું કાઉન્સેલિંગ કરાશે અને કર્યા બાદ પણ ચલણી નોટ મૂકે છે તો પછી વિદ્યાર્થીની ફરિયાદ એસીબીમાં કરાશે. આટલું જ નહીં, 2500 પેનલ્ટીથી માંડીને 1 વર્ષ સુધી સસ્પેન્ડ કરવા સુધીનો નિયમ પણ લવાશે.
વિવિધ પરીક્ષા દરમિયાન જે પણ આ રીતે સપ્લિમેન્ટરીમાં 200 કે 500 જે પણ ચલણી નોટ મૂકવામાં આવે છે, તો પરીક્ષા વિભાગને આ રીતે જેવી જાણ થાય છે કોલેજ દ્વારા કે અહીંયા એસીડીસી સેન્ટર દ્વારા, તો એની બાબતો અમે ફેક કમિટીમાં રજૂ કરીએ છીએ અને ફેક કમિટી આવા વિદ્યાર્થીઓને રૂબરૂ બોલાવવા આવે છે અને નિયમ અનુસાર જે છે તેમાં જે તે વિષયમાં સપ્લિમેન્ટરી પકડાઈ હોય તે સબ્જેક્ટમાં દંડ કરવામાં આવે છે અને એ વિષયમાં 0 માર્ક્સ મૂકવામાં આવે છે.
નવસારી જિલ્લાના ગણદેવી તાલુકામાં માનવતાને શર્મસાર કરે તેવી ઘટના સામે આવી છે. ગણદેવી વિસ્તારમાં આવેલા જૂના સિનેમા રોડ પાસે નવજાત બાળકીને તછોડાઈ બાપા સીતારામની બઢુલીની પાછળ નવજાત બાળકીને મૂકી જતા શ્વાને ફાડી ખાધી હતી. ઘટનાની જાણ સ્થાનિકોને થતાં સ્થાનિકોએ ગણદેવી પોલીસનો સંપર્ક કર્યો અને ગણદેવી પોલીસ ઘટના સ્થળ પર પહોંચી બાળકીના મૃતદેહનો કબજો લીધો છે. એક દિવસની નવજાત બાળકી હોવાનું સામે આવ્યું છે. હાલ તો ગણદેવી પોલીસે મૃતદેહનો કબજો લઈ પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યો છે. ત્યારે ગણદેવી પોલીસે ફરિયાદ નોંધીને વાલી વારસાને શોધવાની તજવીજ પણ હાથ ધરી છે. આગળ વાત કરીએ ખેડાની, તો સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં પ્રાથમિક સુવિધા ન મળતા ગ્રામજનોને હાલાકી પડી છે. અહીં આવનાર ભક્તો તો ખરા, પરંતુ અહીંના સ્થાનિક લોકો પણ પ્રાથમિક સુવિધાથી વંચિત છે.
સુપ્રસિદ્ધ યાત્રાધામ એટલે ડાકોર. ડાકોરના ઠાકોરના દર્શન માટે રોજબરોજ હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો આવતા હોય છે, પરંતુ ડાકોરના રસ્તાઓની હાલત જોઈ ભક્તો પણ ક્યાંક ને ક્યાંક દુઃખી થતા હોય તેવું લાગી રહ્યું છે. અહીં આવનારા ભક્તો તો ખરા જ, પરંતુ અહીંના સ્થાનિક લોકો પણ પ્રાથમિક સુવિધાઓથી વંચિત છે. જ્યાં જુઓ ત્યાં રસ્તા ઉપર ખાડા, તો જ્યાં જુઓ ત્યાં ઉભરાતી ગટરો, અને એ જ ગટરના ગંદા પાણી પીવાના પાણીમાં મિશ્ર થતા લોકો આવું પાણી પીવા માટે મજબૂર બન્યા છે.
વોર્ડ નંબર 6નો રહેવાસી છું.
ડાકોર નગર પંચાયતની અંદર લગભગ એક વીકમાં 2 વખત રેગ્યુલર મૌખિક ફરિયાદ કરવા માટે આવું છું. ડાકોર નગર પંચાયતના ઘણા પ્રશ્નો છે. છેલ્લા 6 મહિનાથી એક પણ પ્રશ્ન હલ થતો નથી. નગર પંચાયતમાં આવવાથી જાણવા મળ્યું કે તારીખ 1ના રોજ નવા સીઓ સાહેબ હાજર થયા છે. સીઓ સાહેબનું એવું કહેવું છે, નગર પંચાયતમાં ફંડનો અભાવ છે, નગર પંચાયત પાસે ટ્રેક્ટર નથી, નગર પંચાયત પાસે જેસીબી નથી અને નગર પંચાયત પાસે ગટરમાંથી પાણી બહાર કાઢવા માટે અન્ય જાતના મશીનો નથી. ડાકોરની પ્રજા અત્યારે હાલમાં ત્રાહિમામ થઈ ગઈ છે. ઘણી જગ્યાએ 6 ઇંચથી વધારે રોડ ઉપર ખાડા પડી ગયા છે અને ઘણી જગ્યાએ ઢાંકણા ડ્રેનેજ ઉપર છે જ નહીં. મારી રજૂઆત છે કલેક્ટર સાહેબને અથવા તો લાગતા વળગતા અન્ય અધિકારીઓને, આ વાતનો જલ્દીમાં જલ્દી નિવેદ લાવે અને આવાવાળા યાત્રાળુઓને જલ્દીથી મદદરૂપ થાય.
અવારનવાર તંત્રને રજૂઆત કરવા છતાં પણ તંત્ર કોઈ પણ જાતની કામગીરી નથી કરતું. અહીં આગળના શિક્ષક તો ખરા જ, પરંતુ અહીંયાના વિદ્યાર્થીઓ દ્વારા પણ તંત્રને મેલ કરીને તમામ સમસ્યાઓની રજૂઆત કરવામાં આવી છે, પરંતુ તંત્ર આ સમસ્યા જોવા પણ નથી આવ્યું. લાખો રૂપિયાની આવતી સરકારી ગ્રાન્ટો અહીં આગળના સત્તાધીશો દ્વારા ખાઈ જવામાં આવે છે અને અહીંની પ્રજાને બેવકૂફ બનાવવામાં આવે છે.
રોડ રીસર્ફેસિંગ માટે બે વાર ટેન્ડરિંગ કરેલું, પણ કોઈ એજન્સીએ ભાવપત્રકો ભરેલા નથી. ત્રીજો પ્રયત્ન કરવાના છે. અને જે ગટરનું પાણી અને પીવાનું પાણી મિક્સિંગ થાય છે, તેમાં ગટર લાઈન ઘણા જ વર્ષો જૂની હોવાથી નવી કરવાની થાય અને જે જગ્યાએ પ્રોબ્લેમ આવે છે કમ્પ્લેન, એનું અમે સોલ્યુશન રોજબરોજ.
ડાકોરના ઠાકોરના દર્શન કર્યા બાદ ભક્તો પવિત્ર ગોમતી તળાવની મુલાકાત લેતા હોય છે અને આ ગોમતી તળાવના પાણીને પવિત્ર માની પ્રસાદી તરીકે આચમન કરી માથે ચડાવતા હોય છે. ત્યારે આ ઉભરાતી અને ખદબદતી ગટરોના પાણી પવિત્ર ગોમતી તળાવને દૂષિત કરી રહ્યા છે. આ સંપૂર્ણ બાબતમાં તંત્ર ધ્યાન ન આપતા હોવાના આક્ષેપો સાથે અહીં આગળના રહીશોએ પોતાનો રોષ ઠાલવીને ઊંઘતા તંત્રને જગાડવા માટેની વાત કરી છે. Bureau report, Nirman news, Kheda.
રાજકોટની સ્વામિનારાયણ ગુરુકુળના વિદ્યાર્થી દ્વારા આક્ષેપ કરાયો કે ગુરુકુળના આનંદ સ્વામીએ ધોરણ 12માં અભ્યાસ કરતા વિદ્યાર્થીને ઢોર માર માર્યો હોવાનો આક્ષેપ છે. વિદ્યાર્થી દ્વારા આક્ષેપ કરાયા છે કે રસોઈ પીરસવાની ના પાડતા તેને માર મરાયો હતો અને આનંદ સ્વામી આ પહેલા પણ વિદ્યાર્થીને માર મારી ચૂક્યા છે. વિદ્યાર્થીને મોઢા, ગળા અને કાનના ભાગે ઈજા થતા સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી. વિદ્યાર્થીના પિતાએ ન્યાયની માંગ કરી અને પોલીસ ફરિયાદ નોંધવા સુધીની તત્પરતા દર્શાવી છે અને આનંદ સ્વામીને ગુરુકુળથી કાઢી નાખવાની પણ માંગણી કરી હતી.
હું સ્વામિનારાયણ રાજકોટ ગુરુકુળમાં અભ્યાસ કરું છું. હું ધોરણ 12 કોમર્સમાં છું અને અમારે 15 દિવસ રોજ પીરસવાનો વારો આપે, એવી રીતે અમારો વારો આવે તો અમારે 12:35 સુધી પીરસવાનું હોય. રોજ 12:45 વાગી જતો, એટલે અમારે રોજ મોડું થઈ જતું. પછી રીડિંગ પેપર લખવાનું હોય અમારે. તો અમે કીધું સ્વામીને, 2-3 વાર કીધું, એ કે આજ પીરસો વાંધો નહીં, આજ પીરસો વાંધો નહીં. પછી આજ અમે કીધું ને, એ કે 1 વાગ્યા સુધી પીરસવાનું. મેં કીધું રોજ એમ થાય તો કોણ આવે, પછી ના જ પાડી દઈને અમે સ્વામી. એટલે વ્યવસ્થાપકને એવી વાત કરી તો એને સ્વામીને કીધું, સ્વામી મને વાત ન સાંભળીને મારવા માંડ્યા ડાયરેક્ટ. ને મેં કીધું સ્પ્રિંગ એ મોઢા મારોમાં મન દુખે, તો વધારે મારવા માંડ્યા. ચંપલું ઉપાડ્યું હતું પણ માર્યું નહીં. પછી છેલ્લે એ કે પેલા અમને ના પાડીને પીરસવાની, કે જમવા નહીં મળે, તો અમે વ્યવસ્થાપકને કીધું. એ કે અમે વ્યવસ્થાપકને કીધું અમે, તો એ મારું એને કહી સ્વામીને કહી દીધું, તો એને મને એના કારણે માર્યો મને. આ મોઢા માર્યો તો સ્પ્રિંગ હતી અહીંયા, પછી કાનમાં દુખે, પછી પાછળ અહીંયા માર્યું હતું અને ચીટિયા ભરે.
અહીંયા મોઢામાં.
એક વાર કીધું હતું, 1-2 વાર, એ કે વાંધો નહીં અમે કરશું.
હા,
થોડીક વાર થઈ જાય, 2 અઠવાડિયે સારું કામ કરે, પછી પાછો થઈ જાય એવું ને એવું.
આજ બપોરે મારા છોકરાનો ફોન આવ્યો. બપોરે એ કે મારા છોકરાને એ કે ફોન આવ્યો, એ કે સ્વામી એ કે મને માર્યો એ કે. એટલે મેં એને કીધું શું થયું? મેં કીધું તારો વાંક નથી ને. મને કે ના ના, એ કે મેં એ કે કીધું 12:30 સુધી પીરસું છું, પછી હું નહીં પીરસું. એ કે મારે ભણવાનું ન હોય. એટલે એ કે હું ના પાડી ને તો એ કે સ્વામી આવીને મને મારવા માંડ્યા. એ કે કાનમાં માર્યું, મોઢામાં માર્યું, એ કે સ્પ્રિંગ નાખી હતી ને તો સ્પ્રિંગ માથે મારી એ કે, ને એ કે બધે ઠેકાણે મને માર્યું હોય એ કે. હવે સ્વામી માથે પોલીસ કેસ કરવાની ફરિયાદી છે. હવે એવું છે કે આવી રીતે ઘડીએ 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 ન બને એટલે આ સ્વામીને આપણે અહીંયા જોતા નથી, કારણ કે આજ મારો એક છોકરો છે, બીજા 2200 છોકરા છે અંદર, તો એની આવી હાલત થતી હોય કેને ખબર છે? એના મા બાપને ક્યાં ખબર છે કે અમારા છોકરાને મોકલો, અમારા છોકરાને કેવી હાલત થઈ છે.
મહેસાણામાં એરપોર્ટ અને બાકી વેરો જાણે એકબીજાના પર્યાય બની ગયા હોય તેવો ઘાટ ઘડાયો છે. અગાઉ તાલીમ શાળા ચલાવતી એએએ કંપની હવે બ્લુ રે કંપની કરોડોનો વેરો ભરવા તૈયાર નથી. કંપની કહે છે, અમે તો માત્ર રનવે ઉપયોગ કરીએ છીએ. જ્યારે નગરપાલિકા એરપોર્ટ જેના કબજામાં હોય તેણે વેરો ભરપાઈ કરવાની દલીલ કરી છે અને કાનૂની ગૂંચવાડા ઊભા કરી કંપનીનો કરોડો વેરો ભરતી નથી. બીજી તરફ હવે નગરપાલિકાએ હવે બ્લુ રે કંપનીને એક માસમાં 2.27 કરોડનો બાકી વેરો ભરપાઈ કરવા અલ્ટિમેટમ આપ્યું છે. બીજી તરફ વિરોધ પક્ષે તાત્કાલિક એરપોર્ટ સીલ કરવાની માંગણી કરતા વિવાદ છેડાયો છે.
એરપોર્ટ વર્ષો પછી ફરી એક વખત વિવાદનું કારણ બન્યું છે. એરપોર્ટ ઉપર અત્યાર સુધી કાર્યરત બે પાયલોટ તાલીમ શાળા કંપનીએ 8 કરોડ રૂપિયા જેટલી જંગી રકમનો ટેક્સ ચૂકવવામાં હાથ અદ્ધર કરી દેતા આ મામલો હવે હાઈકોર્ટમાં ગયો અને કોર્ટે વચગાળાનો હુકમ કરી ટેક્સ ભરપાઈ કરી દેવાનો સ્પષ્ટ નિર્દેશ કર્યો હતો. આ વચ્ચે સરકારની વ્યાજ માફીની યોજનાનો લાભ લઈ ટ્રિપલ એ કંપનીએ વેરો ભરપાઈ કરતા વિવાદ માંડ થમ્યો હતો. ત્યારે હવે ફરી એરપોર્ટ ઉપર ટ્રિપલ એ કંપનીની કામગીરી બંધ થયા બાદ શરૂ થયેલી બ્લુ રે એવિએશન કંપનીમાં પણ આ જ સ્થિતિ સર્જાઈ છે.
બ્લુ રે કંપનીએ પણ છેલ્લા 2 વર્ષથી વેરો નથી ભર્યો અને બાકી વેરો પણ 2.27 કરોડ આસપાસ પહોંચ્યો છે. બીજી તરફ પાલિકા હવે આ મામલે લડી લેવાના મૂડમાં આવી એરપોર્ટે કંપનીઓને બાજુ પર મૂકી સરકાર પાસે આ જગ્યાનો ટેક્સ માગી રહી છે. જિલ્લા કલેક્ટરને લેખિત પણ મોકલી આપવામાં આવ્યું છે અને સરકાર એટલે કે જિલ્લા કલેક્ટરની ટેક્સ ભરવાની જવાબદારી પાલિકાએ નિયત કરી છે અને આ બાબતે જિલ્લા કલેક્ટરને યોગ્ય પગલાં ભરવા પણ માંગ કરી છે.
એનું નામદાર જે કોર્ટ, મહેસાણા કોર્ટમાં એમણે એક અરજ દાખલ કરેલી હતી વેરો ના ભરવા બાબતે, એનું જજમેન્ટ આવી ગયું છે અને નામદાર કોર્ટે એમ જે અરજ હતી એ ડિસમિસ કરી છે. જે સંદર્ભે નગરપાલિકાએ વેરો વસૂલાત કરવા માટે બ્લુ રે કંપનીને નોટિસ આપેલ છે. નોટિસનો જવાબ મળેથી અન્યથા આગળની કાર્યવાહી કરવામાં આવશે. પાછલી બાકીનો લગભગ 1.20 કરોડ જેટલો વેરો બાકી રહે છે, જે વેરો છેલ્લા 2 વર્ષનો કોઈ ભરપાઈ થયેલો નથી અને આ વેરા સિવાય આ વર્ષનું પણ બિલનું માગણું ઇસ્યુ કરી દેવામાં આવ્યું છે. જો કંપની દ્વારા નોટિસ સંદર્ભે કોઈ જવાબ અથવા કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવી વેરા સંબંધી, તો પાછલી બાકીના સંદર્ભે વસૂલાત સંદર્ભે જરૂરિયાત અનુસાર આકરા પગલાં લેવામાં આવશે. હાઈકોર્ટ મહેસાણા કોર્ટમાં એવી દાદ માંગેલી હતી કે જે નોટિસ આપવામાં આવેલ છે તે યોગ્ય નથી. અમે માત્ર 1500 મીટર ચોરસ મીટરનું એગ્રીમેન્ટ કરેલું છે. અન્ય જે માગણું હોય એ Gujarat સિવિલ એવિએશન કંપનીએ ચૂકવવાનું હોય, પણ આ બાબત તેઓ હાઈકોર્ટ કોર્ટ સમક્ષ પ્રસ્થાપિત નથી કરી શક્યા અને કોર્ટે એમનો દાવો ડિસમિસ કર્યો છે. એટલે કોર્ટના જજમેન્ટ બાદ હવે આપણે એ વસૂલાત કરી શકીએ છીએ.
મહેસાણા એરપોર્ટની તમામ જવાબદારી પાયલોટ ટ્રેનિંગ સ્કૂલ ચલાવતી કંપનીઓની છે, પરંતુ જ્યારથી આ જગ્યામાં એવિએશન કંપનીઓએ સ્કૂલ શરૂ કરી છે ત્યારથી પાલિકાના વેરાનો મામલો વિવાદનું કેન્દ્ર બન્યું છે. પાલિકાના વર્ષોથી બાકી વેરા વિવાદો વચ્ચે ક્યારેક એવિએશન કંપનીઓ પાલિકાને વેરો ભરે છે, તેમજ આ મામલો હાઈકોર્ટ સુધી પણ પહોંચ્યો હતો. જો કે કોર્ટે પણ ટેક્સ ભરપાઈ કરવાનો નિર્દેશ કર્યો હતો. આમ છતાં કંપનીઓ ટેક્સ ભરપાઈ કરવા તૈયાર નથી. વેરો ચૂકવવાને બદલે આ કંપનીઓ માલિકી હકનો મુદ્દો ઉપસ્થિત કરી છટકવાનો પ્રયાસ કરી રહી છે. જોકે કોર્ટે કંપનીઓની આ દલીલ ફગાવી અને તેનું કારણ એવું આપ્યું હતું કે હાલમાં આખા એરપોર્ટનો કબજો તાલીમ શાળા ચલાવતી કંપનીઓ પાસે હોવાથી અન્ય કોઈ જ કામગીરી એરપોર્ટ ઉપર નહીં થઈ શકે.
મહેસાણા નગરપાલિકાએ એરપોર્ટ માટે જે ટેક્સ લેવામાં આવે છે તે હાલની કંપનીનો લગભગ 2-2.25 વર્ષથી લગભગ 2 કરોડ ઉપરનો ટેક્સ બાકી છે. ભૂતકાળમાં પણ જે કંપની હતી એનો ખાસા એવા સમયનો ટેક્સ બાકી હતો અને નગરપાલિકાએ નુકસાન કરી એને સ્કીમનો લાભ લીધો અને નગરપાલિકાને એ વખતે પણ આર્થિક નુકસાન પડેલ. નગરપાલિકા કોઈપણ એજન્સી હોય કે કંપની હોય, કોર્ટમાં જાય એટલે એવું સમજે છે કે કોર્ટ મેટર છે એટલે આગળની કાર્યવાહી ના થાય, પરંતુ ખરેખર એ બાબતમાં કોર્ટનો સ્ટે હોય તો જ અટકવું જોઈએ. હાલની કંપની સામે નગરપાલિકા, હાલની જે કંપની છે એ નગરપાલિકા વિરુદ્ધ ટેક્સની બાબતમાં કોર્ટમાં ગયેલ, પરંતુ કોર્ટે એની જે પણ દાદ હતી એ દાદ નામંજૂર કરેલ છે. તો હવે નગરપાલિકાએ શું કામ બેસી રહેવું પડે? તાત્કાલિક જઈને તેને ત્યાં આગળ સીલ મારવું જોઈએ. નગરપાલિકા નાના જો બાકીદાર હોય, 10,000 બાકીદાર હોય, 20,000 બાકીદાર હોય, ત્યાં આગળ ઢોલ નગારા લઈ અને ત્યાં આગળ સીલ મારે છે અને પેપરમાં મોટી મોટી જાહેરાતો કરે છે કે જાણે કંઈ મોટું કામ કરેલું હોય. જ્યારે મહેસાણાની નગરપાલિકા 2.25 કરોડ જેટલો ટેક્સ વર્ષોથી બાકી હોવા છતાં પણ આંખ મિચામણા કરી રહેલ છે. ખરેખર મહેસાણા નગરપાલિકાના સત્તાધીશોની અણાવડત અને નુકસાનકારક મહેસાણા નગરપાલિકાનું કામગીરી કરી રહી છે. સરકારની એજન્સીએ પણ સમગ્ર જે વાપરતા હોય એ નહીં, પણ જે એને એરિયા છે આખો એરપોર્ટનો તેનો ટેક્સ ભરેલ છે. હાલની કંપનીએ પણ એ રીતને ટેક્સ ભરવો જોઈએ અને આ જે વિવાદ છે એ તેને એરસ્ટ્રીપ ભાડે લેતા વખતની વાત છે. આ બધી ચર્ચા ત્યારે થવી જોઈએ. હવે જ્યારે વેરો ત્યારે હવે આ નવા નવા નાટકો લાવી અને નગરપાલિકાને નુકસાન કરી રહેલ છે.
મહેસાણામાં આમ તો એરપોર્ટના બાકી વેરાનો મામલો બહુ જૂનો છે. આ અગાઉ પણ બે વખત પાલિકા દ્વારા એરપોર્ટ સીલ કરાયું હતું. આમ છતાં બાકી વેરો વસૂલવાની દિશામાં ખાસ કોઈ પરિણામ નથી મળ્યું. તાલીમ શાળા ચલાવતી કંપનીઓ બદલાઈ, પણ નગરપાલિકા માટે તો એ જ બાકી વેરાનો પ્રશ્ન યથાવત છે. Mayur Raval, Nirman news, Mehsana.
Rajkot marketing યાર્ડમાં મરચાની મબલક આવક થઈ છે. 25,000 મરચાની ભારેની આવક થઈ છે. વરસાદી વિઘ્ન વચ્ચે પણ ખેડૂતો દ્વારા મરચાનું મબલક ઉત્પાદન થયું છે. મરચાની હરાજીના ભાવમાં 2500થી લઈને 3300 સુધી બોલાયો છે, પરંતુ ગત વર્ષે કરતાં ઓછો ભાવ મળતા ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. રાજકોટમાં મરચાની ખરીદી માટે રાજસ્થાન, કર્ણાટક, મહારાષ્ટ્રથી વેપારીઓ પણ રાજકોટ માર્કેટિંગ યાર્ડ ખાતે ખરીદી કરવા માટે પહોંચ્યા હતા. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.